આ છે દરિયા કિનારે વઢેરા ગામ દાડમા દાદાનું મંદિર છે, ડુંગરાની ઉપર આવેલું છે દરિયાની વચ્ચે. તો દાદાના દર્શન કરવા જઈએ, પણ ના પેલા ચડાય છે કે નહીં એ જોઈએ. જો સામું દેખાય છે દાડમા દાદાનું મંદિર, ડુંગરાની ઉપર આવેલું છે. ના જવાનું છે દર્શન કરવા. આ છે દરિયો. કમેન્ટમાં બધા મિત્રો લખજો જય દાડમા દાદા. તો દાડમા દાદા ના જઈને તમને દર્શન કરાવીએ. અને અહીંયા લગન પાણી આવેલું છે ફૂલ દરિયાનું. આ છે દરિયો, પાણી સેટ અહીંયા સુધી આવેલું છે દરિયાનું. આ જો સેટ ઉપર પાણી આવેલું છે. અટાણે અમે જઈએ છીએ દાડમા દાદાના દર્શન કરવા. જો સામે દેખાય છે ડુંગરા ઉપર આવેલું છે. હવે એના દાદરાવાળા ભાઈને પૂછ્યું તો કે દાદરા તૂટી ગયા છે, હવે છે કે નહીં દાદરા, હવે જઈએ છીએ જોવા. તો વિડીયો બધા પૂરો જોજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો અને શેર કરજો. તમને આવા નવા દાદાના દર્શન કરાવતા રહીશું નવા નવા ધામના. સામેથી ચડવાનું છે, બાજુમાં સાઈડમાં લે સિદ્ધરાજ, સામે સાઈડમાં લે ચડવાનું છે ધીમે ધીમે. પણ ઓલા ભાઈને પૂછ્યું તો કે નાથી દાદરા તૂટી ગયા છે. ને બધા મિત્રો કમેન્ટમાં જય દાડમાં દાદા લખજો. જો આ દરિયાની વચ્ચે જો બે વચમાં ખાલી બેટલું છે, બે બાજુ પથ્થર તૂટેલો છે ને વચમાં દરિયાની વચમાં આવેલું દાડમા દાદાનું મંદિર છે ડુંગરા ઉપર. તમે જાઓ ઉપર જઈને તમને આટલી દર્શન કરાવીએ. કમેન્ટમાં બધા મિત્રો લખજો જય દાડમા દાદા. હા જો આ સારી બાજુ દરિયો છે, દરિયાની વચમાં આવેલું છે. જો સીધા સીધા જો લપસ, અરે એટલે બાપા આડી પડત, સીધા પડતો ને આડી પડત, હું તો પડતો ને હું આડી પડત. ફૂલ લપસણું છે, ધીરે ધીરે ધીમે ધીમે હાલજે. હા લપસે એવું થઈ ગયું છે. આ જો આ પથ્થર ઉપર ચડવાનું છે. હા ઉપર છે દાડમા દાદાનું મંદિર, હા છે દરિયો. હવે ધીમે ધીમે પેલું હાલવું પડે એમ છે, આમ લપસણ બહુ છે, લપસી જાય પગ. સીધા હારું હારું હાથી વચમાં લઈ ચડવાનું છે. અહીંથી ઉપર ચડવાનું છે. અહીંથી છે દાદર, આ છે દરિયો.
અહીંથી ચડવાનું છે દાડમાં દાદા. સીધા અહીંયા સપલા કાઢી નાખો.
હું તો બહુ.
અહીંથી ઉપર ચડવાનું છે. આ રીતનું ઉપરથી દેખાય છે. સામે છે વરોડી માતાજીનું મંદિર છે. આ બધો દરિયો છે. અહીંથી ચડવાનું છે ઉપર. તો હાલો જઈ દાદાના દર્શન કરવા. વિડીયો બધા મિત્રો પૂરો જોજો, કાપીને જોતા નહીં કોઈ. અહીંથી આમને ચડવાનું છે. આ રીતના દાદરા બનાવેલા છે, જોવો તમે, પથ્થરમાં પથ્થરમાં દાદરા બનાવેલા છે, એટલે કે બધા ચડીને દર્શન કરી શકે, ગઢિયા નાના મોટા બધા. હા, અમે ચડી ગયા છીએ ઉપર. હા, ઉપર ચડી ગયા છીએ. હા, જો દાડમા દાદાનું મંદિર છે. તો કમેન્ટમાં બધાય જય દાડમા દાદા મિત્રો લખજો. તમને દાદાના દર્શન કરાવી છીએ અમે તમને દરિયાની વચ્ચે. જય દાડમા દાદા લખજો કમેન્ટમાં મિત્રો બધાય, જય દાડમા દાદા. હા, તમને બધાના દાદાના દર્શન કરાવી દીધા. બધા કમેન્ટમાં લખજો જય દાડમા દાદા. આ ગામ છે વઢેરા. વઢેરા દરિયાની વચ્ચે આવેલું મંદિર છે દાદાનું. ના ઉપરથી જોવો નજારો. આ ઉપરથી નજારો જોવો, તમને ચારે બાજુ દરિયો દેખાય છે ને ઉપર મંદિર આવેલું છે. તો કમેન્ટમાં લખજો જય દગણિયા દાદા. તો પાછા તમને છેલ્લી વાર દાદાના દર્શન કરાવી દઈએ ને વિડીયો હવે કરીએ છીએ પૂરો. તો કમેન્ટમાં બધા મિત્રો લખજો જય દગણિયા દાદા, અને વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં ભાઈઓ.